ભાવનગરના ગારિયાધાર તાલુકાના રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. ગારિયાધાર શહેર ભાજપ પ્રમુખ નિલેશ રાઠોડ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો, જે પત્રમાં ગારિયાધાર તાલુકાના મામલતદાર અને ચીફ ઓફિસરની બદલી કરવા રજૂઆત કરાઈ હતી. આ પત્રમાં ઉલ્લેખ કરાયો હતો કે બંને અધિકારી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીની ખુશામતખોરીમાં લાગેલ હોય અને બીજા લોકોના કામો પ્રતિ બેજવાબદારી ભર્યું વલણ દાખવી રહ્યા છે.
આપ સૌને આજ જણાવવા માંગુ છું કે ગઈકાલે મેં જે નગરપાલિકાના વહીવટદાર શ્રી અને મામલતદાર શ્રી આર એન કુંભાણી સાહેબ અને પટેલ સાહેબ જે સીઓ તરીકે ત્યાં ફરજ બજાવે છે, અવારનવાર રજૂઆતો કરેલી ગારિયાધાર પ્રત્યેના અમુક પ્રશ્નો કે જેવા જીવાદોરી સમાન પ્રશ્નો છે. પાંચટોબરા રોડ ઉપર ગટર લાઈનું કેટલા છ મહિનાથી હું અવારનવાર એને ફરિયાદ કરું છું. બીજા કેટલાય પ્રશ્નો છે, પણ અવારનવાર મને એકના એક જવાબ આપે છે બંને અધિકારીઓ. અને જ્યારે હું ગમે ત્યારે એને ફરિયાદ કરું તો એમ કે કે આમાં ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે અને ઓલું ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે. પછી બીજો પ્રશ્ન એવો છે કે ચૂનાની ભઠ્ઠી બાજુ એક રોડ છે ને, એ આખો રોડ એને ખોદી કાઢ્યો છે રોડ પેવર બનાવવા માટેનો, પણ એ રોડ ક્યાં બન્યો છે અને કોણ બનાવી ગયું, એ લોકો કેટલા હાવ સ્લમ એરિયો છે અને કેટલા સમયથી હું રજૂઆત કરું છું અને મારી રજૂઆતને ન ધ્યાને લેતા હોય એઝ એ શહેર પ્રમુખની, તો પછી આ લોકો બીજાની તો કોની રજૂઆત લેતા હોય. એટલે એના માટે મેં આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને જ આપ્યું છે અને આ બંને બંને અધિકારીઓને બદલી કરી આપે એવી મારી માંગણી છે અને મેં રજૂઆત કરી છે. અને જો માંગણી માંગણી નહીં પૂરી થાય તો હું આવતા દિવસોમાં મારા સંગઠન સાથે રૂબરૂ મુલાકાત કરવાનો છું, મુખ્યમંત્રીશ્રી સાથે, અમારા સી આર પાટીલ સાહેબ સાથે, બધા સાથે બેસવાનો છું. પણ બંને અધિકારીઓ કેમ કે પોતાની જો હુકમી ચલાવે છે, શું કામ ચલાવે છે એ તમને બધાને ખબર છે કે બંને અધિકારી લાવવાવાળા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી.
ઉનાળાની સિઝનમાં ઠંડા પીણાની માંગ વધતી જતી હોય છે, ત્યારે મરચું